ડેડકિયાળીના પ્રગતિશીલ ખેડૂત અને મળવા જેવા માણસ શ્રી Nagjibhai Boghara Jagdamba farm and nursery દ્વારા સરકાર માન્ય સબસિડી પાત્ર આંબાની 84 પ્રકારની કલમોનું ઉત્પાદન કરીને સારા એ ગુજરાતમાં જમંબો કેશરની કલમો પછી આજના ગ્લોબલ વોર્મિંગ અને જળવાયુ પરિવર્તનની અસરો નો મુકાબલો કરી શકે અને વધુ રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી એક સોનપરી નામની આંબાની કલમોનું નિર્માણ કરેલ હોય છે. આવનારા સમયમાં આંબાની બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુદરતની એક અણમોલ ભેટ સમાન સાબિત થાય તેવું જણાવી રહ્યા છે. આ સોનપરી કલમના વિશેષ ગુણ જોઈએ તો કેસર કરતા 10 દિવસ વહેલી પાકતી જાત છે, તેમજ આ કેરી ડીટે મજબૂત હોવાથી વાવાઝોડું કે પવનથી ખરતી નથી અને સ્ટોરેજ કેપેસિટી 20મી 22 દિવસની હોવાથી ભાવ પણ સારા મળે છે. સોનમાખ લાગતી નથી અને ચાંદી પડતી નથી. કેસરથી પણ વધારે માવાનું પ્રમાણ હોય છે, એટલે ગીર વિસ્તારમાં રહેતા આંબાના બિઝનેસ સાથે સંકળાયેલા ખેડૂતોએ વધારે સારી સમજ માટે આ મળવા જેવા માણસ શ્રી નાગજીભાઈનો સંપર્ક કરવો.
આજે આપણે એક એવા વ્યક્તિને મળવા માટે જઈ રહ્યા છીએ. એક ટાઇટલ આપું તો ખોટું નહીં કહેવાય કે મળવા જેવા માણસ. જગદંબા નર્સરી ફાર્મ એમના ઓનર છે નાગજી બાપા. તો ચાલો આપણે એમની સાથે થોડી ખેતી વિષયક અને બગાયતી પાક વિશેની માહિતી મેળવીએ. તો સૌ પ્રથમ તમારો પરિચય આપો.
મારું નામ નાગજીભાઈ ચનાભાઈ બોઘરા, મૂળ ગામ રતાંગ, તાલુકો વિસાવદર અને એક ફાર્મ છે મારું મેંદરડા તાલુકો અને ગામ ડેડકિયાળ. મારા મોબાઈલ નંબર છે, એક મારા સનના નંબર છે 99794 38660. મારા નંબર છે 98252 85485. અને હું લગભગ 4 લાખ જેટલી આંબાની કલમો બનાવું છું અને 80 જાતની કલમો બનાવું છું, જે વિશ્વભરની ટોપ વેરાયટી છે. હાલની પોઝિશનમાં ગ્લોબલ વોર્મિંગની અસરમાં ખેડૂતો, કેસરના બગીચાના ખેડૂતો દુઃખી છે. છેલ્લા 3 વર્ષથી ક્લાઇમેટ ચેન્જ થયું એને હિસાબે ઓણ સાલ એટલું બધું ફ્લાવરિંગ હતું, પણ ફ્લાવરિંગની અંદર મેલ ને ફિમેલ જે ફૂલો તાકાતવાળા જોઈએ એ હતા જ નહીં. ખાલી નપુંસક ફૂલો જ હતા.
બરાબર.
ફ્લાવરિંગ હતું એ બધું નપુંસક જ હતું, જેથી કરીને માલ બંધાણો નહીં. પણ એમાં થોડોક ફરક આવત ઓણ સાલ, જો અધર વેરાયટી 100 100 ફૂટે હોત કે જેનો મેલ સ્ટ્રોંગ હોય અને મધમાખીની હાજરી હોય તો 100% ઉત્પાદન વધત. એ મારા ફાર્મમાં જોઈ શકાય.
આંબાની જ કલમોનું વાવેતર કર્યું હોય ત્યાં આવી અસરો ઉદ્ભવી છે, બરોબર.
વધારે અસર છે.
પણ તમારું કહેવાનું એમ થાય કે એ આંબાઓની વચ્ચે 100-100 ફૂટના અંતરે એક બીજી કોઈ પણ ક્વોલિટીની કલમ મૂકવામાં આવે અને એ ઉગી જાય અને એના જે કાંઈ પણ પરાગ રજોના કણો છે, મેલ ફૂલો, એ કેસર આંબા ઉપર પોતાનું આધિપત્ય જમાવે.
હા, મેલ ફૂલો મધમાખી દ્વારા.
આ મધમાખી અને પતંગિયા આ બે જ વસ્તુનું અસ્તિત્વ હોવું જોઈએ.
હા,
એટલે એના ઉપરથી એટલો સામાન્ય ખ્યાલ આવે કે નકરી કેસર આંબાની કલમો સાથે તમારે બીજી અન્ય વેરાયટીઓ પણ અમુક અંતરે વાવવી જોઈએ.
વાવવી જોઈ.
હા, બરોબર
હા, બીજી વાત એ છે કે આ ઇફેક્ટ કાયમી રહેવાની છે, કારણ કે પૃથ્વીનું વાતાવરણ જ ગરમ થાય એટલે જ્યાં વરસાદ નહોતો પડતો ત્યાં રણમાં વરસાદ પડે છે, આરબ કન્ટ્રીમાં વરસાદ પડે છે, જ્યાં ઓછો પડતો ત્યાં વધારે પડે છે, જ્યાં વધારે પડતો હતો દાખલા તરીકે આસામનું ચેરાપુંજી, ત્યાં વરસાદ ઓછો થઈ ગયો છે, ત્યાં 1000 ઇંચનો રેકોર્ડ હતો એ ઓછો થઈ ગયો વરસાદ.
બરોબર
એટલે જે ચેન્જીસ આવ્યા છે એને આપણે બદલી નહીં શકીએ. પણ ખેડૂત મિત્રોએ જો દેશને પર્યાવરણ બચાવવું હોય, ખેડૂતને સુખી થવું હોય અને લોકોને સારું ફ્રૂટ આપવું હોય તો આંબાની વેરાયટી અત્યારે ભારતની નંબર 1 વેરાયટી સોનપરી છે.
બરોબર. એ સોનપરી છે એ મારા માનવાના હિસાબે કે કેસર જે કલમો છે, કેસર આંબાની કલમો, એનો સ્વાદ છે, જે સોડમ છે, એનો પર્યાય બની ન શકે.
હા, ના, એ તમારી ભૂલ છે, તમે ટેસ્ટ નથી કરી. આ વખતે 15 દિવસ પછી સોનપરીનો પાક આવશે એટલે આપ સાહેબ પધારી અને મારે ત્યાં એનો ટેસ્ટ કરજો અને બીજા બુદ્ધિજીવી લોકોને ખવડાવજો અને એનું ઉત્પાદન ઝાડ ઉપર તમે જોઈ લ્યો.
તો એની વિશિષ્ટતા શું છે?
હવે એક વાત કરું, રજનીકાંત ભટ્ટ સાહેબે આજથી 30 વર્ષ પહેલાં નવસારી કૃષિ યુનિવર્સિટીનું ગુજરાત સરકારનું વલસાડ જિલ્લામાં પરિયા ફળ સંશોધન કેન્દ્ર છે, મેંગો રિસર્ચ સેન્ટર.
હાજી હાજી હાજી.
ત્યાં એમણે હાફૂસની માદા લીધી, બનેસાન આંબાની કલમનો નર લીધો અને ક્રોસ વેરાયટી કરી અને એના ગોટલામાંથી જે વેરાયટી પાકી એનું નામ સોનપરી આપવામાં આવ્યું. સોના જેવો કલર છે અને પરિયામાં રિસર્ચ થઈ એટલે પરિયાનું આવી ગયું અને સોનાનું આવી ગયું. અને એ વેરાયટી એક્સપાન્શન હવે લોકો જાગૃત થયા છે, એના બહુ સારા કેરેક્ટર છે.
જે હાફૂસમાં સ્પોન્જી ટિશ્યુ નામનો રોગ આવતો, જેને ગુજરાતીમાં કપાસી કહેવાય, એ આમાં નથી આવતું. પછી બનેસાનની મેલને હિસાબે એનું ડીટ મજબૂત છે, એને સોનમાખ લાગતી નથી, કારણ કે એ એનાથી એને એલર્જી છે. પછી એ પાકે કેરી એટલે આખી ગોલ્ડન છે. પછી પવનમાં ખરે નહીં, દર વર્ષે રેગ્યુલર આવે, 15 દિવસ વહેલી પાકે, વરસાદ પહેલાં એ પૂરી થઈ જાય. આવા બધા સારા કેરેક્ટર છે અને સ્ટોર કેપેસિટી એની 20 દિવસ વધારે છે, એટલે એક્સપોર્ટમાં પણ એ ઉચ્ચ ગુણવત્તાની ગણાય, કારણ કે પાક્યા પછી 20 દિવસ ટકે અને ચાંદી પડતી નથી, એમાં ખાસ ચાંદી પડતી નથી, એટલે એ the best variety કહી શકાય.
બરાબર. હમ હમ.
એટલે
તો આની સ્ટોરેજ કેપેસિટી પણ જળવાતી હશે ને?
આ 20 દિવસ વધારે છે.
હા, કેસર કરતા.
હા, કેસર પાક્યા પછી તમે 10-15 દિવસે ખાઓ તો તમને સેજ બેડ સ્મેલ આવે, સેજ ટેસ્ટ ફરી જાય, સ્મેલ ફરી જાય.
હમ હમ.
જ્યારે આમાં 20 દિવસે સ્મેલ ન ફરે.
બરોબર છે. તો આનો
એના ફોટા મારી પાસે છે ગઈ સાલના, એ હું આપને બતાવીશ, એટલે તમે એ જોજો અને લોકોને પણ બતાવજો. એટલે એની હું કલમો મારી પાસે 1 લાખ કલમો અત્યારે પડી છે અને 1.25 લાખના ઓર્ડર છે.
બરોબર, એટલે
અને દરેક ખેડૂત મિત્રોને મારો આગ્રહ છે કે રતાંગ, વિસાવદર તાલુકો Ratang, Jagdamba farm and nursery, એમાં કેરી જોવા આવે, ઝાડ જોવા આવે. મેં 4000 આંબાઓનો મધર પ્લાન્ટ બનાવ્યો છે, એ મારું ફાર્મ જોવા આવે. ફક્ત ને ફક્ત સોનપરીનો 4000નો મધર પ્લાન્ટ છે.
એટલે આ સોનપરીની જે કલમો છે એ તમે અહીંયા તમારી પાસે જ ઉપલબ્ધ?
હા, 4000 કલમોનો મધર પ્લાન્ટ છે, 1 લાખ કલમો હાજરમાં છે.
કોઈ ખેડૂતોને કદાચ એવું તમારું આ આપણું આખું એપિસોડ જુએ અને એમને અનુકૂળતા આવે કે ના, મારે આ અખતરો કરવો છે, તો એ કલમો તમારી ત્યાંથી કઈ રીતે મેળવી શકે?
મારે ત્યાંથી ગમે ત્યારે જોતી હોય તો 8 દિવસ અગાઉ કહેવાનું, અમે બેડમાંથી કાઢી એને સેટ કરી, એને ટ્રીટમેન્ટ ફંગસની, વાયરસની અને રૂટ ડેવલપ કરવાની ટ્રીટમેન્ટ આપી અને પછી ખેડૂતને આપીએ છીએ. એટલે એક પણ પ્લાન્ટ સુકાય નહીં એની જવાબદારી સાથે આપીએ.
બરાબર, સંપૂર્ણ જવાબદારી તમારી હોય છે.
હા, પછી મોટું ફાર્મ હોય તો મારી પાસે વાવેતરની ટીમ પણ છે, તો એ ટીમ પણ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર વાવી જાય.
બરોબર, ખાડા ગારે એના જે માપના જોતા હોય, એનું જે કંઈ ખાતર કે આપવાનું હોય એ બધું.
હા હા હા, બધું સાયન્સ પ્રૂવ જ, મારી સલાહ ઉપર જ વાવે, એક પણ પ્લાન્ટ બગડે નહીં.
બરોબર છે. તો તમે આજે આંબા
અને વિશેષ મારે વાવ્યા પછીની સેવા, વાવ્યા પછીની સલાહ સૂચન વોટ્સએપમાં ફોટા મોકલે એટલે જમીનના પ્રકાર પ્રમાણે કઈ માવજત આપવી, ક્યારે આપવી, એ બધી હું ફ્રી આપું છું. પછી મારે ત્યાંથી પ્લાન્ટ લીધા હોય તો પણ ભલે, ન લીધા હોય તો પણ ભલે. અને ગીરના ખેડૂતોને એક હું સંદેશ આપવા માગું છું કે કેસરથી થાયકા છે ખેડૂત, આર્થિક રીતે નબળા પડ્યા છે, તો એને આંબાને જડમૂળમાંથી કાઢે છે એ ન કાઢવા, એની જગ્યાએ આંબાને પ્રુનિંગ કરવું. પ્રુનિંગ કર્યા પછી નવું સ્પ્રાઉટિંગ આવે એમાં સોનપરીનું ગ્રાફ્ટિંગ કરવું, જેથી કરીને બગીચો એમનેમ રિનોવેશન થાય અને ઉચ્ચ ક્વોલિટીની કલમો મળે, કેરી મળે અને ખેડૂત બાગાયત એનું મજબૂત થાય, આર્થિક રીતે મજબૂત થાય અને બધું એનું જળવાઈ રહે.
કેરીઓ.
એ મારી એક ખેડૂતોને વિનંતી છે. એના માટે માર્ગદર્શન, ગ્રાફ્ટિંગ મટીરિયલ, એના કારીગરો બધું હું આપી શકું એમ છું.
બરોબર છે. તમે આંબાની જે કલમો તૈયાર કરો છો એની સાથે સાથે ખેડૂતોને બીજા અન્ય બગાયતી પાક તરફ વળવું હોય, બીજી અન્ય ફ્રૂટની વેરાયટીઓમાં, તો તમારી પાસેથી અહીંયા કેવા કેવા ફ્રૂટોની અલગ અલગ બીજી પ્રજાતિઓની કલમો મળી શકે?
સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં અને ભારતમાં સફરજન સિવાય દરેક વસ્તુ જે થઈ શકે એવા ફ્રૂટની ગેરંટેડ કલમો મળશે.
તમારે ત્યાં ગયે વખતે સરસ મજાની એક કલમોનું વેચાણ સારું તમે કર્યું હતું, જે સફેદ કલરના રાવણાઓ છે.
આ રાવણા જેને જાંબુ કહી શકાય, આ સફેદ રાવણા પણ છે મારી પાસે અને પારસ જાંબુ, પારસ રાવણા પણ છે.
હા, જાંબુ.
પારસ રાવણાની વિશેષતા એ છે કે એને હું ભેટ કલમો બનાવું છું અને એ ઝુમખામાં પાકે અને 600 રૂપિયા ગઈ સાલ પર કેજી રિટેલમાં વેચાતા હતા.
એમાં એવું જાણવા મળ્યું છે કે કપાસિયા જેવડો જ નાનો ઠળિયો નીકળે છે અને એનું જે ગર્ભ છે લિક્વિડ ટાઈપનું માવો હોય છે.
હા, 80% માવો હોય છે, 20% સીડ હોય છે.
બરોબર
એ 50%માં સીડ હોય છે, 50%માં બિલકુલ હોતું જ નથી.
બરોબર. એટલે એ જે સફેદ છે એ મેં બે જગ્યાએ તમારે ત્યાંથી જ કલમો લઈ ગયેલા, એ ખેડૂતોની મુલાકાત લીધેલી.
હાજી,
બહુ સારી ક્વોલિટીમાં ઉતરે છે, ઉતારો પણ સારો છે, સ્વાદમાં પણ, અને ઝાડ ઉપર હોય ને તો એક અલગ એની આભા ઊભી થાય છે એમ.
હા, માર્કેટમાં જોરદાર ચાલે અને આંતરડાના રોગો, પથરીના રોગો, ડાયાબિટીસના રોગો, એના પેશન્ટોને હું ખાસ વિનંતી કરું કે દરેક સિઝનમાં બ્લેક જામુન અથવા વ્હાઈટ જામુન, જેને આપણે રાવણા કહીએ છીએ, એ ખાવા જોઈએ.
પછી તમારી પાસે જે સફેદ પેલા જાંબુ આવે છે, ખાટા જાંબુ.
હા, ના, મોળા હોય છે એ.
હા,
ખટાશ નથી હોતી, પણ માઇનોર સુગર હોય, પણ ડિહાઇડ્રેશન બોડીમાં ન થવા દે, એ ગરમીની સિઝનમાં એ ખાવા જોઈએ.
હા, તો એમાં તમારી પાસે કઈ ત્રણ ક્વોલિટી મળે છે અહીંયા, ગ્રીન, રેડ અને વ્હાઈટ, બરોબર?
વ્હાઈટ જી.
અને ત્રણેયના સ્વાદ પાછા સેમ નથી, અલગ અલગ થોડો થોડો ડિફરન્સ છે.
હા, એમાં ગ્રીનમાં અને રેડમાં સ્વીટનેસ વધારે છે અને વ્હાઈટમાં સ્વીટનેસ ઓછી હોય છે. વ્હાઈટમાં 95% પાણી છે, જ્યારે ગ્રીનમાં ને એમાં 70% પાણી છે, ગ્રીન અને લાલમાં. અને એમાં ડેન્સિટી થોડી વધારે છે માવાની.
પછી આ કેસર કેરીની આંબાની કલમો અને બીજી તમે સોનપરી કીધી, આ બે જાત સિવાયની બીજી અન્ય વેરાયટી કોઈ ખેડૂતોને વાવવી હોય તો તમારે ત્યાંથી કેટલા પ્રકારની આંબાની?
હા, મારે ત્યાં 80 પ્રકારની આંબાની કલમો છે, 80 પ્રકારની, અને બધી કૃષિ યુનિવર્સિટી કર્ણાટક, કૃષિ યુનિવર્સિટી પૂસા દિલ્હી, યુપી અને બધી હાઇબ્રિડ વેરાયટીઓ, અને અમેરિકાની કેન્ટ, ટોમી એટકિન્સ, ઇઝરાયલની પાલ્મર, હીડી, આફ્રિકાની એપલ મેંગો, પાકિસ્તાનની નૂરજહાં, એવી વિશ્વભરની ટોપ ટોપ વેરાયટીઓ એની કલમો ઓરિજિનલ મારે ત્યાંથી મળશે.
બરોબર. હવે એક હસતા હસતા તમારી સાથે થોડી હું વાત કરું કે આ જે બગાયતી પાક તરફ અને આ નર્સરી ચલાવવી, કલમો બનાવવી, એમના પઠ્ઠાઓ, એમના ગોઠલાઓ બધું ભેગું, આવો વિચાર તમને ક્યાંથી આવ્યો?
કરો. વિચારમાં એવું છે કે હું બચપણથી ગાંધીજીની આત્મકથા વાંચ્યા પછી મને એમ થયું કંઈક બનવું છે અને આ દેશની સેવા કરવી છે.
બરોબર.
પણ સાધારણ સ્થિતિને કારણે, ખેડૂતના દીકરા હોવાને કારણે હું ભણી શક્યો નહીં. પછી મને એમ થયું કે લશ્કરમાં જવું છે, તો મારી હાઇટ ઓછી થઈ. પછી એમ થયું કે સારો ડૉક્ટર બનવું છે, વકીલ બનવું છે, પણ ભણી શક્યો નહીં એટલે કાંઈ ન બન્યો. પછી પોલિટિક્સમાં ગયો તો સ્પષ્ટ વક્તા અને કડક સ્વભાવને કારણે હું હાલ્યો નહીં, ફેલ ગયો.
ત્યાં ન ચાલ્યા, ન ચાલ્યા. બરોબર.
પછી મેં બાંધકામમાં ગયો તો બાંધકામમાં પણ ક્વોલિટી બાંધકામ કરું તો કંઈ પ્રોફિટ ન મળે અને નબળો બાંધકામ કરવામાં આત્મા હા પાડે નહીં, એટલે ટ્રેક્ટર ચલાવ્યું. પછી મને એમ થયું પ્રકૃતિની સેવા કરું અને ઉચ્ચ કક્ષાનું બિયારણ આપવું, જેથી કરીને આ બિયારણ મારું છે, મેંગો પ્લાન્ટ છે, જામુન પ્લાન્ટ છે, અધર ફ્રૂટ વેરાયટી છે, એ 25થી 50 100 વર્ષ માટેના ઝાડ છે. તો ઉચ્ચ ક્વોલિટીનું બિયારણ આપવું તો 100 વર્ષ સુધી ખેડૂતની આવક વધે, સારું ફ્રૂટ મળે, પ્રકૃતિ બચે, ખેડૂતને પ્રોફિટ મળે તો જ ઝાડને બચાવે. આજે ગીરમાં કટિંગ થાય છે, એ કટિંગ થાય છે એ મારા હૃદય ઉપર ઘા લાગતો હોય એવું લાગે છે. પણ એને વિનંતી છે આ વિડીયો જોઈને કે મારી પાસે આવે, હું એને માર્ગદર્શન આપું, મારા ફ્રૂટ ટેસ્ટ કરે અને એ બગીચાને રિનોવેશન કરીએ. ઝાડ વાવીને ઉછેરતા બહુ ટાઈમ લાગે, ઝાડને કાપ્યા પછી રિનોવેશન કરતા 2 વર્ષ જ લાગે. તો ખેડૂતોએ આ કરવું જોઈએ, ઝાડ મૂળમાંથી ઉખેડવા ન જોઈએ, આવી મારી વિનંતી છે.
કદાચ ને ગીરના કોઈ ખેડૂતો હોય અને એમને રિનોવેશન કરાવવું હોય, એમની પાસે કોઈ માઇન્ડ ટેકનિકલ ટીમ નથી, પોતાની ટીમ નથી, પોતે કંઈક, તો તમારી પાસે એવી ટીમ ખરી કે તમે એ કામ કરાવી આપો?
ટીમ ત્યાંની લોકલ મળે, માર્ગદર્શન હું મારા ખર્ચે જાઉં અને ફ્રી માર્ગદર્શન આપું.
હમ હમ
ગ્રાફ્ટિંગ ટાઈમે મારા ખર્ચે જ જાઉં, હું કોઈ પાસે બુદ્ધિના પૈસા લેતો નથી, ફ્રી સેવા મારી છે. પ્રકૃતિ બચાવો, પર્યાવરણ બચાવો અને ઇકોસિસ્ટમને જાળવી રાખો, આ મારો મૂળભૂત હેતુ છે.
બરોબર છે. તો આ હતા આપણી સાથે જગદંબા નર્સરીના ઓનર નાગજી બાપા. તો બહુ સરસ મજાની કૃષિ વિષયક આપણી સાથે ચર્ચા કરી. ખેડૂતોને આ વિડીયોના માધ્યમથી ઘણું બધું મહત્ત્વનું જાણકારી મળશે અને નંબર પણ એમને આપ્યા છે. તો ખેડૂત મિત્રો, આજના આ એપિસોડમાં આજે આટલું બસ. ફરી મળશું આવા જ કોઈ એક પ્રતિભાશાળી ખેડૂતની મુલાકાત સાથે. જય હિન્દ, જય ભારત, વંદે વસુંધરા.